મી
પણ ગાડી
હું કહી દઉં?
કઈ દે
મમ્મી કહી દઉં?
હા, કે દે કે દે કે દે.
કે દગી દે કઈ દે.
મમ્મી કહી દઉં?
હા બેટા, કે દે મારા સિયા.
બે વખત.
હા, બે.
બે વખત.
કાકા, કાકો મારા કાકો કાકો કાકો
આ ભત્રીજો ભત્રીજો ભત્રીજો
ના ના ના, માર નહીં મારો.
પપ્પા મારા.
આખું
શીરાનું શાક ના થાય, આ ગબ્બરસિંહની વાત ના થાય. અરે આ ગબ્બરસિંહ બોલે એટલે વાત પૂરી થઈ જાય. કલ્લો પહેરવાના દારા આયા રે, ઓ ઓ ઓ ઓ.
ધીરે જમોનો બદલાયો, એ ધીરે ધીરે જમો. એ જોજેલી કોટા ના વાગો.
હા
હું હા બાબુ પાછળ પાછળ આવજો પાછો.
હા,
હો આ ઓ ગો પાછો મારા જીવનો ઓ ગયો થઈ જા કા નહીં બો ઠબો થઈ જાય તને.
આ પોતા થઈ જાય. હા,
હવ હા, અને જો આ દોરી લાવે, આ રાસ્તો દંડો લાવે, તો મેં કેવું ને આ વખત તો ખેલોરિયાન ટેબમ છે. શું કેવું થાય તારે?
એ દ્રવ્યના.
હવ અને હું એમ કહેતો ને આપણો છોકરો ઘેર હતો કા?
હા હા, ઘેર તો ઘેર લાવસ પર છોકરો માં ના સાલા છોકરાવાના.
હવ હા તાને. અને જો હું ના ચાલે અમે શું કહેતો હોબરી પાછળ પાછળ હેડજો પાછો ચોય રહી જો ને આગળ જંગલ બહુ મોટું જંગલ છે પાછું, બરોબર?
હા, કે હા, મોટું જંગલ.
અને ખોવાઈ જાય ને તો મારે તો મગજ ખરાબ, એક જ લાફા ગોટ ટકાતી કરી દે, બરોબર?
હા, ના ના, એવું ના કરતા.
આ આ હેડા તાન.
હા,
એ ધીરે ધીરે જમોનો બદલાયો, એ ધીરે ધીરે જમોનો બદલાયો. અલી ગેસ શાક કરવાનું હતું લી?
નાક શાકણ કશું નહીં.
ઓહો, હું એ આખો દન તારા હાથના બટાકા ખાઈ ખાઈને ખંટા મેં કેવું પેલી ગોલી રી.
વેણીને ખોલો, ડુંગળી બે મારવાનું.
હો હવ હવ હેડો ગોલો બેન હેડો.
હવે લેડો ખોલો વેણો.
હા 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 જોજે લી સોટી ના જાય પાછી.
ઓહો,
એ કોક કર્યું હે
પકડી તો ખોલો તો હોય કુદા કોઈ ખોવા છે.
તો કામ કર્યું? ઓ તારી, ઓહો,
બોલાવો એટલે જેવું તારો તાનો કરી દે.
હું ઝેર ઉતારવાની અલી બાઓરિયાનો કોટો વાજો નહીં કોઈ તાર બાપો તને કોઈ કોઈ વાક કરી ગયો. ઓહો હો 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 હો, જો કા વાક કરી ગયો હું કર્યું હો. હા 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 લે હેડ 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 ગોલો એને ખાવ હેડ.
એ ગોને ખાઓ.
ઓ તારી, હા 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 હું એ હીર બહારે રે બાપો પોરા ગોમનો ગાયો બેસુ ચાર તો રે બાપો પોરા ગોમમો. આય હાય હું ગાઉં લી અલે ગેસે પતી ગયો.
હા,
હા અને હું કરી રોટલા કરશો ઘેર?
ગેસ પતિ કેમ કરો આપણે દ્રવ્યને.
હા બાવળિયા ને તો કાપી લેવા છે લી.
હા, કાપી લે બાવળિયાને તો.
હા બાવળિયાનો એદરો કાપવા રે હેડ ન જઈએ કાપવા રે. મારી બૈરી છે ગેસની હવાતી રે, ગેસ વગર તો રોતી નહીં. મારો બાપો એ જો એ આયો
અલે જોજે તમારું આગળ ના રાગ રહી.
ના વાગ ના વાગ, ના ગોઠ ના ગોઠ, પકડ મારું બૈરું ના ગોઠ.
ઓહો, હા હા,
શીરાનું શાક ના થાય, કઉ છું શીરાનું શાક ના થાય ને મારું બૈરીની વાત ના થાય.
ના થાય સાચી વાત, હાચું.
એટલે વાળી ના રાખીએ ને ખોવાઈ જાય પાછી.
હા
હા, ઓ તારી બરોબર. હા, અરે રૂખી, ઓ હું તો રૂખી ના જોઈને ભૂખ્યો થઈ ગયો.
હા હા, બર્યો.
બસ બસ, લ્યો રૂકી બા પકડો.
લાવ.
હા બરોબર, હેડો આગળ જે હેડો. હા, તું જો કલ યાદ રહે છે હારો. અહીં અહીં હું હો અલી હો બ્રુજુ કે બોલ કે બોલ
એ હોભળો, તમે વધારાનો વાયદો કર્યો તો કલ્લો લેવા છે.
વધારાનો આ પેલો કલ્લો એલો બેંકમાં મેલો એની વાત કરો લી.
હો હા,
ઓ તારી તે વધારાના પૈસા તો પતી ના જાલી.
અહીં પટ્ટો એ આ તો બે લાખ રૂપિયા વધારવા આયા તો
અલી કેટલા ખર્ચા કરું આખી બી. ઓ તારી બે લાખ રૂપિયા શું આવેલી તાને?
તાના લે હેડો રંગ તો આવવાની નહીં. આ હેડી, આ હેડી હું તો ના, હું તો નહીં આવવાની.
અલી ચોકન જોઈલી. ઓહો હો હો, સોય જવા નહીં. આ તો મારું મગજ ની તને હજુ ખબર નહીં હો.
ના હોર ખબર નહીં.
ઓ તારી આ જોક જો આ ડોહી કરે હક જોક લે. ના ના, કોમ આખો દર મારા કરવાનું, ના ના, વાહદુ માર ભરવાનું, આ સાર માર લેવાની, આ બધું કોમ તો હું કરું? તું તો ઘેર બે બે ખાઈ ખાઈને ખાટી.
માર તો કોમ જ થતો નહીં, મારથી માં કલ્લો લઈ આલો.
ઓહો, જો કશે હું કે હે હે ઊભી થા ઊભી થા ને કા દંડો કોઈનો હગો નહીં થાય બોધીન
ના, ઊભી થવાની જ નહીં, માં કલ્લો લઈ આલો.
કલ્લો જોઉં લી. આમ આ વન વગડામાં ચોથી કલ્લો લાવું કે.
કલ્લો જ જોઈ માર તો. એ તમે ગમે તે કરો, ફોન કરો, ગમે તે કરો.
ઓહો, મારા જીવનું કોક કરવું પડે. મારા જીવનું એક કોમ કરું હે, મારા જીવનું એક કોમ કરું, મારા ભાઈને બોલાવું એટલે કલ્લો પટાઈ લે ને. ચલો હેડો.
હા બોલો તમાર ભાઈને.
હા હા, બોલાવું બોલાવું.
એ કલ્લો લે લ્યો રે, કોબીઓ લે લ્યો રે, કલ્લો પહેરવાના દારા આયા રે. એ કલ્લો લે લ્યો રે, કોબીઓ લે લ્યો રે, કલ્લો પહેરવાના દારા આયા રે. વાહ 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 વાહ, મારું હારું હેડે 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 ને ચો આયો. અને હું વાત કરો હો, હું તો હેડતો ને હેડતો હેડતો ને હેડતો આઈ ગયો હે બાપરાની નવીમો. હે મારું હારું હેડે હેડે ને થાકી ગયો ને. હા, મેં તો ચો આઈ ગયો હીન અને લાય ઢોરવાળો હી હોય તે ઓકા પાડો. આ મારો કોક આ તો કલ્લો લેવા રહી આય તો મારો ધંધો થાય. એ કોઈનો કલ્લો લેવો? એ કોના કોબ્યો લે એ હોળિયાનો જબરજસ્ત એ હોળિયાનો જબરજસ્ત.
અલ્યા હોનો હવા દાલો હ.
હા,
અલ્યા હોનો હવા દો ભરાવો હો.
હવે આયા હોરીભાઈ.
ઓ કારા તે આટલા બધા ઓ કરા હો ના પાડો હલ્યો
વખાણા ના પાડીએ તો માર ધંધો ના થાય.
તારી. ના ના, આ મેં કીધું આ તો ઠેલા લઈને આ હે, તે કીધું રાખડીયો વાળો આવ્યો છે.
ના, એવું ભૂલ પડી તમારે.
દિયોર તું ઓ ગમો ને ભૂલો પડે હિ
મીકી દી હોય થઈને થઈને હેડે હેડે સિલોરિયા જાઓ. સિલોરિયા બાલીસણા થઈને રાનીપુરા.
તને બાલી છે ને બર.
હા હા
હા હા, તો લુગડો તો પેલા બગલા જેવો લાગે, મારો દિયોર લાગતું હોની તો લાગે હે.
હમ
તે મેં એવું કેવું મારા દિયોર ઘાટે ઘાટ આવી ગયો નહીં.
હું કે
હું કે તું
હું
કેતા
કલ્લો લાયા છો?
હવે ગરમી બહુ.
પૈસા નહીં
હા, હેડો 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 મગાવો. આ જુઓ,
અરે આવું છે હે?
આ મારું જોટું.
જોટું એ
હવે
આ હું કે તો છે બેટો હવે તો
લે મારું બૈરું હલે.
એવું છે હું કે
કલ્લો લેરી આવી જો, જો કલ્લો પડ્યો તો માપ બાપ લઈ લો કે માપ બાપ લઈ લો,
ઓ આપણો એના માટે તો ધંધો કરવા નીકળ્યા છે.
માપ લઈ લે હેડો.
માપ
લઈ લ્યો. એ પણ માપ લઈ લ્યો. પણ મેં હું કેવું,
શું કે
થોડા
તમે આગા કહો
તો આ ગોના કહું,
તો ઓમ ફરી પાછો રહેજો.
આ મારા મારા બૈરા બે હે ને આમ પેલું થઈ ગયું હે.
પેલું
થઈ ગયું, પેલું થઈ ગયું. હા, સમજી ગયો.
એટલે કેવું થઈ ગયું ખબર હે?
શું થઈ ગયું?
પેલું થઈ ગયું હે.
પેલું
હવે
પેલું
કેવું હે?
પેલું તો કેવું થાય લ્યા, આ પેલું નહીં આવતું લ્યા.
કેવું આવે?
અલે
અરે બાઈક નું આગળનું ટાયર ને પાછલું ટાયર હોય
સોય થઈ ગયું.
એટલે જુદું ના પડે ને, એટલે હેડ નહીં એકબીજા વગર.
હારો તાણે માપ લે
માપ લે હેડ
બાબે.
હું આવો વાતો કર કર કરો હો.
તમે કે મારે કે બૈરા હારી જોઈન્ટ થઈ ગયું છે.
કલ્લો પહેરાવો બસ એટલું કોમ બાકી ઘેર તો.
એવું છે એમ?
ઓ વાહ,
મારજો ને.
એ રાવો
તાણે
અલે અલ્યા ગઈ થઈ ગયું તો એ ઝપતી નહીં.
પહેરાવો
જો કે કલ્લો માગે હતા ને ગઈ તમ તાર જૂનો આટલો પાત્રો પાત્રો હોય ને, એટલે વેલા જેવો લે પાત્રો પાત્રો પહેરે દે.
એવું છે એમ? હા હા.
એ તો નહીં પહેરું.
એ એ તો સાડો કઈ અહીં તો આ આ ઓના સાડો કલ્લો પહેરો અહીં તને હે ઓ ગોગર ફરાવાના અહીં તને જપ
કલ્લો પાંચસો ગ્રામનું જોઈએ.
ઓ પાંચસો કરો માં શું કહેવાનું?
ઓહો,
હાલ લે હેડો પહેરાવો હેડો.
પહેરાવો હેડો.
જોજે મારા બૈરા કોટો ના વાગે લ્યો.
અને લ્યો.
એટલે મારા બૈરા પગ નહીં, આ તો તારો પગ.
કોટા હી નહીં.
એ તો રાખ, પગ પાછા છેટા રાખજો.
હો હા
હવ પેલો ચંદીપુરા વાયરસ આવ્યો હતી.
હો
હવ
એ હું કે છું, તૈયાર છું.
હા હા, અલે હોના નહીં લે, પેરાવો પેરાવો.
હવ ભાભી, ટોગો આ બોલાવો.
એ માપે બોલ, માપે બોલ, ટોગો નહીં.
પગ કેવાનો પગ?
હો
પગ કેવાનો?
ઓહો,
અરે મારદાન દવારણ કેવું?
ધક્કા હેડો.
એ આ
મારા ભાઈને પગ તો હારો ને, આ પણ કાળો પડ્યો.
હા,
હ
આ તો ઘૂઘરા વાળો કલ્લો.
હા, ઘૂઘરા વાળો પગ. મારા ભાઈ નામ બદલી ગાલું ઘૂઘરી.
ઘૂઘરી.
હા
આજથી તારું નામ ઘૂઘરી અને હું તારો ઘૂઘરો.
એ આ થઈ ગયો.
થઈ ગયો, થઈ ગયો.
અને હા, બોલા ને પૈસા.
પૈસા બીજું કલ્લું પહેરાવે એટલે પૈસા.
એવું છે, બીજું તો મારે
હવે નહીં ને તે હાથે તમે બીજું કલ્લું લાવો એટલે આપણે વાત થઈ જાય, બરોબર? અને આ સિઝન અમે સિઝન મંદી હે, વધારામાં વધારે વધારો આવી જાય, બરોબર?
હા,
વધારો વધારો આવ્યો એટલે શું પૈસા નહીં હે નીકળો તાર.
તારે નીકળો, આવજો તાને.
હવ નીકળો, આવજો તાર.
ભૂલા ના પડો, કૂતરો કર્યું હોય તો.
શેટો આમ શેટો થઈને, શેટો થઈને કોટા.
કોટા હી.
હા, તમે શેટો થઈને ચાલે.
પોતા મન વાત આવજો તાને.
હવ આવજો હો.
સારું.
હું જો લેડો તાન જીએ ઘેર.
ના હોત તમારા ભાઈને બોલાવો કે તે.
હું હતા હું હે
શીરાનું શાક ના થાય, આ ગબ્બરસિંહની વાત ના થાય. અરે આ ગબ્બરસિંહ બોલે એટલે વાત પૂરી થઈ જાય.
આયો તો કલ્લો એ લઈ આલ્યો. હું કહું લેડો ઘેર જઈએ તો હું ભથે ચડો.
હા,
ના, અમે નહીં આવવાની.
ચમ રે આવવાની લી?
ના, આપણો કોઈ વહીઓને બોલાવો કે તે.
ચમ લી? તમે ચમ કોઈ હોય એટલે મી નહીં તા ઘરવાળો
પણ આપણે બીજા હોય તો બોલેલા હોય હોનો.
એટલે નહીં આવું ઘેર એમ ને? ના ના, એ તો હું તાર દિયો ને બોલાવું હેડ તાર ભાઈ ને.
ના, નહીં આવો. હા, બોલાવો, મારા દીવોને બોલાવો.
હો ગબ્બર ભા બોલાવ, ગબ્બર ભા, ગબ્બર ભા, ગબ્બર ભા.
હા, બોલાવો.
હાલો તને હું બોલાવું ગબ્બર ભા, બરોબર?
હા, બોલાવો.
હું હું કોણ? કનૈયાલાલ. લાલ લાલ કરી નાખો. આ હોટી જોઈ. એ ગબ્બર ભા, એ હોબળતા હોય તો એ તમારા ભાઈને ભીરો પરી છે. એ જોવાય ત્યાંથી એ તમારી ભાભી રીહોના છે, એ તમે આવજો.
આ કઈ બોલાવે છે મને અને હું ના જાઉં તો ખોટું પડે. હું કોણ? ગબ્બર ભા. ગબ્બરભાની વાત ના થાય અને શીરાનું શાક ના થાય. અને મારા કણૈયા ભાઈને ભીડ પડી જાય અને આ ગબ્બરભાઈ ના જાય તો બહુ ખોટું થઈ જાય.
ઓ ઓ ઓ આયો મારો ભૈલું, આયો આયો આયો.
આમ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે.
એ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના તોડેંગે. ઓ મારા ભાઈ,
ઓ મારો કનૈયા લાલ, તમને એને ભીરો પડી તે મને યાદ કર્યા તમે.
ઓ મારો ગબ્બર ભા આયો આયો. હા અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, આ આ જોકર ડોહીરી આવી હલે.
હા, ડોહી આટલી ઉંમર.
એટલે તમે ગમે તે કરી પટ્ટી પારો એટલે ઘેર ભેગી કરજે, બરોબર?
હા, કર દઈએ.
ઘેર મારો છોરો વાટ જોડે, બરોબર?
હા હા હા,
એટલે ધકાવજો. હેડો હેડો હેડો, પટ્ટી પારો.
અરે ભાભી,
ઓ હા,
અરે રે આ વણ વગરની અંદર રિહાતું હોય તમારે ભણ છે?
કેમ
અરે અહીંયા તો વંત્રણ પુત્રડો એ વર્ગી જોય આપણો.
નવ તો એક નહીં આની
અરે અરે કેમ રિહાયો? પૈસા જોતા પૈસા આલું.
પૈસા નહીં આલતા ને.
અરે પૈસા હું આલું, પેલો વધાવો આલે તો આને મને આલી દીધો તો.
હા, ઓ હા,
હો તમે ઘેર આડો ઉભો થઈ જો અને તમારે બધું જે જોઈતું હોય એ પૈસા જોતા પૈસા આપી જાય.
હા હા હા
આમ હેડો સીધા સીધા નીકળી હેડો.
એમ કરવું એમ ને?
હો, આપણે કોઈ ગીત ગાતા ગાતા સીધા સીધા આ વાડમાં જનાવર હોય કે એટલે ગાતા ગાતા નીકળી જાય, બરોબર?
હા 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 હાલો
સંપલ બંપલ તો અલે સંપલ નહીં લાવેલો. હવે માર ભાઈ તો બાદ આશા નહીં લે.
હા હા હા
ગબ્બરભા, આજ તો અમે ઘણું પડ્યા હો ભાઈ. હવે તમે જોવો તો અમે તો વેલું વેનવા જતા તો ભાઈ.
એવું?
હવે તાના
હા અને શાકભાજી કોઈ વેલ લાવ્યો?
અલે હું વાત કરે શાકભાજીની કોઈ શાકભાજી વેનવા જતા તે એવું સોટી ગયો.
હા
અરે અરે પોટો લે ખોટો કશું નહીં કશું નહીં મને એવું થઈ ગયું લે.
અરે આ મૂકો જાનવર આવી ગયું યાર. અરે કનૈયાલાલ હું વાત કરો?
અલે ના ના, ઓમ તો આપણે કોઈ ભાઈ કીધા નહીં કાકા, આપણે રે ભૂકા કાઢેવા.
હા
હો આપણને ઓ ના થાય ભાઈ, શીરાનું શાક ના થાય, શીરાનું શાક ના થાય અને ગબ્બરભાની વાત ના થાય.
અરે કનૈયાલાલ આપણી વાત ના થાય અને શિયાળું શાક ના થાય. આ કોણ ગબ્બર ભા? હા
એ અલે ગબ્બરલાલ, અલે હું કહેતો આપણા એક ભાઈબંધ નો ફોન આવ્યો તો લે.
હા હા ફોન આવ્યો તો
હે લાકડાથી lalbha comedy king નો ફોન આવ્યો તો લે.
કે lalbha comedy king તમારે શું કહેતા હતા?
એવા એમ કહેતા હતા આપણે બધા એ આપણે બધા વિડીયો બનાવીને પૈસા કમાઈએ લે.
હા કનૈયાલાલ, હા અરે lalbha કહેતા હોય તો અમે બનાવી દઈએ.
હે હા હેડો, હું કહું
હા
આજે તો બૈરીને લેવા જવાનું, બૈરીને લેવા જવાનું, બૈરીને લેવા જવાનું. કોઈને ખબર નથી, કોઈને ખબર નથી. અલી આમ બૈરીને લેવા નીકળું હી, મારે ઓઠો ઓઠો નાઈ જવું ને.
ઉભો રહો, હે કનૈયાલાલ.
અરે ખબર ગબ્બરભા
અરે પેલા આપણો,
હે
અરે કનૈયાલાલ જો તો ખરા, આ લાલ પીરું હું દેખાય?
ઓ ઓ ઓ તારી આને ધર્યું તો જો આમ આમ કરતું કરતું જાય લ્યો.
ભૂલ તો નહીં પડતી ને એવું.
બાપા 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 બાપા, કાકા કાકો, મારો
બેટા ઓ તારી જો કર
આ ભત્રીજો ભત્રીજો ભત્રીજો
કાકો કાકો કાકો
ઓ ભત્રીજાને બહુ લાડ કર્યા વગર પૂછ.
ભત્રીજો
કાકા કાકો, અરે મારો
એ ઓ ઓ ઓ ગમા ઓ ગમા ઓ ગમા નીકળી પડે.
ભત્રીજા ના મારા
મારો મમ્મી, મારો પપ્પા પપ્પા મારા
ના ના ના, માર નહીં મારો.
આખું પચાવનનું છે કે ને નોઈ ને નોઈ આ તરી તરી વનનું તો છે, આ તરી વન
મારા પપ્પો લાકડી મારી.
ના બેટા, ના ના, નહીં મારવાનો.
જા
બાય બાય તાના
કનૈયાલાલ, અરે સોના મરાતું હે?
અલ્યા ઘેર મેલીને આવ્યો તો ઢોરો હાસવા આ છોકર નીકળી પડી. આ હું કરે આ જોજો જોજો શું કરે, આ જોજો જોજો.
ઓ મરાતું હે આ કેવું રોવે
એ
આઈ હા
મમ્મી બાબા બાપુ
ચો જાય પૂછજે પૂછજે તો કન્યા કર્યા
ચો ને ગયા તા
એ
ચોકન જઈ.
ચોકન જતા તા?
મી
હા તમે તને
હા
મી ક્યાં જતો મી
ક્યાં જાતો બોલકી તો હું ક્યાં છું મમ્મી ફણાગારી
મી હું કહી દઉં મમ્મી કહી દઉં
કઈ દે
હા કે દે કે
કે દગી દે કઈ દે
મમ્મી કહી દઉં બે વખત
હા બેટા કે દે મારા શિયા. હા બે વખત
બે વખત
મી મમ્મી બૈરી લેવા જતો તો
ઓહો કનૈયાલાલ જોવો તો ખરા, સમાજમાં આપણી વેલ્યુ જ કોઈ ના રહે એ વાત થઈ ગઈ યાર.
પારે. એ એ એ બુઢા, આ તારો બાપો બાવન ગામનો સરપંચ સરપંચ.
બાપાનો મોહ
અલે આતા ઓદી તો ચમ ના લાય બાબા ગોમ ના હતા તે મારે બોલવું પડે તો.
અરે ભત્રીજા, આ શિયાળું શાક ના થાય, આ ગબ્બરભાની વાત ના થાય. આજ તો સમાજમાં સમાજમાં આપણી કોઈ ઇજ્જત ના રહે.
અલે વાતો બધી થાય તમારી. છોકરો પરણાવ્યો તો બૈરું તો લાવવું પડે રક્ષાબંધન જેવું.
અલ્યા માં તો બેટા મેં કીધું બૈરું તો લઈ આવીએ બરોબર, મેં પાછી રક્ષાબંધન આવો પાછું બૈરું તારું જાય પાછું ગોટા બધવા.
વાહ વાહ હા એ ગોટા દે મેં બે તો હું તો પણ બે દન બાકી લ્યા
અરે પણ હાથ છે કા હાથ હાથ છે ઓ બેટા હાથ છે કો ગોટો બંધ થઈ જાય ને કેમ હો
એ કેટલી બાત આયો રાશી ઘણી બાત આયો
ના એ અમારે જો મમ્મી ક્યાં ના
હું કરી
બાત આયો કેટલી રાશી
તું મને
એટલે બા ધાયરા છીએ એમ ને તાના આવો નપાટ પેદા થયો મારે.
ઓહો તારા
એ મમ્મી તે બાધા રાખી હતી.
હાથે તારો છોરો હોય તો ક્યારે કર લે, મી જોવું કર લે, ક્યારે કર લે, ક્યારે કર લે. પડે ને
આ મારા વગાડ્યું મમ્મી,
અરે ભત્રીજા, મારા ભત્રીજા,
ઊભો થા ઊભો થા.
મારે વગાડ્યું મમ્મી.
તારી માને તો બે રોટલી ખાતી નહીં, તું લખાવા બે વાત કરું.
મમ્મી બાજુ
જો જો ગબ્બર બા,
વાંચું મળતું
હા
બાબા ગોમનો હું સરપંચ છું બરોબર, અને આવું થાય ને યાર મગજ ચીવ મારું.
સરપંચ. હા
જો આ બાલ એમને મોટા નહીં થઈ જાય પાછા.
એ મમ્મી પપ્પા બા જેવા
તમે આવું આવે એટલે બાલ નતા થયા
એ મમ્મી પપ્પા બાજુ કાળા કુકાઈ.
કલાકાર આયો તો જેવાની આવે તો જેવાની તાર બાપા.
કાળા કાળા કુકા જેવા બાલ.
એ મમ્મી
ઓ ઓ
ઓહો
મને તો બીક લાગે.
ઓ
અરે કનૈયાલાલ, આ બે હું વાતે વારું.
ઊભી રહા.
હા
જો એ પેલી વાત તો એ આ બધું હવાનું બંધ કરી દેવો અને મારી વાત સાંભળી લ્યો.
હા
હમણાં ને હમણાં ચપટી વાત નહીં, હમણાં ને હમણાં નલીને ઘેર ઉપડી જો.
હા બેટા
તારા સોરા સોરા તારી બૈરી લેવા તારો કાકો ગબ્બર પા અને આ કોને લાલ તાર બૈરી લેવા જો અહીં બેટા.
ના મમ્મી બૈરી લેવા જવાનું ભાઈ.
હા ખબર ભાહે ને
એ તો નહીં દાદા ગરીબ આવે એવું કરે નહીં દાદા, પછી વળી વળી પાછા આવે
એ બે કનૈયાલાલ ને બે જીએ.
ઓને સમજાવો કે નકલે બોય દંડો
તમે તો. તમે તો આજ બધી પાછા આવો પછી.
ભત્રીજા લે તને પૈસા આલું, લે તું ગલ્લા જજે, ચટાકા પટાકા ખાઈને આવજે.
ના મળશે નહીં જો તમારે ના ચટાકો ને પટાકો ને ગાવો
લે લે
ઓને
મારે.
લે લે
પકડજો લે, પકડજો,
તમે મને પટાકા ખવડે
પકડો ઓને પૈસા
લે લે તને પૈસા આલું,
મમ્મી મમ્મી
એ તો લઈને કે લઈ
લે રાજા
ઓને બોધો
પતી દે મને.
રાજા કનૈયાલાલ રાજા ખુશ છોકરું
ઓને બોધો ને પછી ઘેર લઈ. હે
છોકરો આ તો છોકરો
લો હા ગલ્લા જજો, આઈસ્ક્રીમ ખાજો.
હા
કેટલા પૈસા યાર?
લે બે લાખ
સો
આ તો ટકલું. હા,
નહીં ટોકલું એ તો
એવું ના એવું ના કહેવાય એટલે દાદો ચાલે દાદો
એ દાદા
હા, ક્યાં જવાનું મમ્મી?
હા જો ઘેર ઘેર હાવ હાવ બૈરી લે તારે બેટા.
બૈરી લેના આવી.
હા અને હવ અને જોઈ રાજે થોપલા પસાઈને જોઈ રાજે.
હા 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 હા, તમે જલ્દી આવજો પપ્પા, જલ્દી આવજો.
હવ હવ બરોબર. હા જલ્દી આ હિંમત છોડા. બેટા તું રોવન મને રોવા.
બા બા, પેલી પેલી કર્યા બધા
ઓ હું લાવવાનું બેટા?
એને તેને પેલી કેટલા ટેમ્પો જીસેબી અને કાલે ખાધી એવું મરચું.
હું હું લાવવાનું બેટા? તા બોલે ટેમ્પો દીકરી ચવું મારા જીવનું અને મારા જીવનું આ લોકો તો જો મંજુ મગાવું, જે સેવિંગ ટેમ્પો મગાવું જોજે તો છત્ર ગેટ આઉટ.
બરોબર મમ્મી, આપ આપણે હારી જવું પડે ભત્રીજાને
અલે સાચી વાત છે, મારે તો માથું દુખી ગયું બરોબર. હો તા હારી જવું પડે અને છોકરાની બૈરી લાવી પડે.
લાવી પડે નહીં.
હવે જપ્પુ આ વે ભાઈ ચાંદનો એક કલ્લો નહીં ને મારા કલ્લો કોબ્યો ના લીધે મારે અટક્યું આ બધું.
હા,
પણ આ છોકરાને ચો ખબર પડે?
એવું એમ ને?
મી કેમ કેવું ને કલ્લો ને કોબ્યો અગર હોની ઉઠાઈ લઈએ અને હેડો અત્યારે બેસી જાઓ તાન ગાડીમાં, મારો કીક આલો હેન્ડલ અને પારો ઘેર.
હા હા, ઉઠાઈ લઈએ અત્યારે. હેડો અભ્યાસ હેડો, ઠીક, હેડો. એ
હે બૈરે ના વનલે હાલે હારે રબરે ભાઈ બૈરે ના વનલે હાલ્યા રે.
બૈરીના તેરવા હાલ્યા રા બારી ભાઈ, બૈરીના તેરવા હાલ્યા રે.